મારી તને કોણ મનાવે? મારી મેલડી તને કોણ રીઝાવે? મારા સાયરના હિલોળા તને કોણ મનાવે? મારી માળવાળી રે. જય હો, જય હો, મારી જય હો. આ મારા સતુભુવાના લગે રમનારી મેલડી, હા. મારી તને મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા. મારી માળવાળી તને મનાવતા મનાવતા મારા વડવા મળી વ્યા ગયા, વ્યા ગયા. એ મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળવાળી મેલડી હાલા હળવી રે ડગલીએ. એ તારા ઉગણ તારે તાવા, તારા ઉગણ તારે તાવા, મારી માળવાળી મેલડી તારા ઉગણ તારે તાવા. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાડું ધરમ. એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ, મારી મેલડી. ભલામણા કદાચ સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામની કોઈ ખોટી વાતો કરે, ભલા મણા મારો હતું ભુવો નો હાંભળે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના નામ કાઢી જાય અને ક્યાં વહી ગઈ મારી માળવાળી મેલડી અને ભલા મારે તારા હવા હવા મણના દાવા. એ મારી માળના મંડાણમાં દાવા રે, એ મારી માળના મંડાણમાં દાવા.
એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ મારા હતું ભુવા કરે તાવા તાવા, ફૂલડાના ઝાડવે તાવા, મારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝાલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલ્યા, એ માડી હાલ્યા, માળવાળી હાલ્યા રે માના. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સોપાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો બેજાર, મેલડીના માંડવે તોરણ બંધાય. એ સહલા તું તો હું તો બેજાર, માળવાળીના માંડવે તોરણ બંધાય.
મેલડી મારી એ માળ વાળી, મેલડી મારી કોયડા વાળી. એ નવલખ પૂતળીયુંનો સંસારો, માં નવલખ પૂતળીયુંનો સંસારો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ નવલખ પૂતળીયુંનો સંસારો, તારો નવલખ પૂતળીયુંનો સંસારો.
આ મારા સતુભુવાની મેલડી, હા.
માળવાળી મેલડી.
આવી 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 સેવકોની સિંહણ આવી.
એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ ગણો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની, મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેળા હોય અને જો ભાગતા પાછી પડું ને એ તો હટિયા ભુવા તારી મેલડી મલકમાં કાવતરું કરી જાઓ. હા.
હે મારા સેવકોને ખમાવો, ખમા.
જય હો.
હે મારા ભેટને ખમાવો.
મામા.
દેવ મારા મંડળની કાળી નાગણી છું.
જય હો.
હે વાઘરિયા વંશની મેલડી છું. હે દેવ,
મામા.
એક કરોડનો કકળાટ છું.
જય હો.
હે એક લોધારાનો આધાર છું.
મામા.
એક વાઘરિયા વંશની ગાંડી દેવ છું. હે દેવ, જગત હવન લે હો.
જય હો માડી. હા માડી.
જગતની દેવીઓ હવન લે. ઉકળતા પીવું એ મેલડી છું. હે દેવ, દુનિયા ચલાવ્યું દેવું છું હો.
જય હો. મામા.
હું 1372 વર્ષે વળાકો કર્યો એ મેલડી છું. હે
જય હો.
દેવ, જે ઘટના વિજ્ઞાન નથી ઉકેલી શકતું એ ઘટના ઉકેલી આજ રાતે બેસી ગયો.
હા માડી.
હે દેવ, ભોમાં કાઢી દીધું ઈ મેલડી શું હોય.
જય હો.
હે ભલા માણા, 7-8 વર્ષની દીકરી ધૂણે ઈ મેલડી શું હોય.
હા મળી. જય હો.
હે દેવ, જગત થાકી રહી હતી ભલામણા. ભોમાંથી મેં હંસ કાઢી દીધા હોય, મેં મેલડીએ કાઢી દીધા.
જય હો.
હે દેવ, અને હું બોલું પછી મારે ફગવાના વધાર ન હોય હો.
હા મળી.
એ સેવકોની શેણ શું હો.
જય હો.
હે આવો દેવ, એક ઝાલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું હો.
મામા.
હે દેવ, ઈ નોધારી કળોનો કકળાટ છું હો.
જય હો.
જગત એમ કે ખોટું છે, કીધું તું ને કે એકદમ મેળો કરી દે હે.
મામા.
અને આપણો રસાયેલો મેળો ભલામણા.
જય હો.
હે અને દેવ, જો આ રવિવાર કેવો મેળો ભલામણ, આવું વિખાટ મન માળો હોય ને ખોટું લાગી જાય હો.
જય હો.
હે દેવ, આજ રાતે આપણો બોલ હતો ભલામણ હે.
મામા.
અને ભલામણ આજ રાતની માલ તો મેં ભોમાં જ કાઢી દીધું હોય, ઈ મેલડી શું હોય.
જય હો મળી.
હે જગત થાકી રહી ભલામણા, ભુવા થાકી રહ્યા કાંઈ. આ બેઠ બેઠા ભલામણા ભોમાં જ કાઢી દીધું તી મેલડી શું. અને દેવ, મારા બોલ ફગે નહીં હો.
મામા.
હે જગત એમ કે ભુવો બોલે, દેવ હું અસલ ગજરું બંધાણીની ગાંડી બોલું હો ભલા.
જય હો.
હે અને હું બોલું પછી મારે ફગવાના વધાર ન હોય. અને એવું જાહેર કહું છું કે હું બોલું ન નીકળે એટલે ધૂણવાનું બંધ કરી દે.
મામા.
હે દેવ, એવું ભાગતી જાઉં છું કે એક ટેમ હતો કે જગત દાંત કાઢતી થઈ ગઈ.
હા મળી.
હે એક ટેમ હતો કે તેથી જગત દાંત કાઢતી.
હા મળી. હા મળી.
દેવ, એવું કહું છું કે આના અકેલે થોડે આવે, મારી કેરી હાલો એટલે કાંટાવાળી કેરી છે.
હા મળી.
આની કેરી થોડે આવે, અભિમાન નું આવે, પાવર નું આવે.
જય હો.
દેવ જગતના દાવતા આવે હો.
હા મળી.
એકદમ ભલામણા મારા ભુવાના ને મારા સેવકોના જો આમ નામ રહે ને દેવ, જગતની માલિકો જો 112 મહિને 20 કોલ આવી ન મૂકું તો મને માળ હોય.
જય હો.
કોરડા તો શોખમાં મેલાવું મેલડી તારો સાંભળો. એનો મારી ઉઠાડે આવે ઈના છે. પણ જાગીને એ કરે મારી જવા. અરે રે મારી ખાલા એકડિયાની નાગડી. એ મેલડી હાલા, એ મેલડી હાલા, મારી હાલા રે માયા. આવે મેલડી, મેલડી હાલા, એ મારી હાલા, મેલડી હાલા રે માયા.
દૂધ પીલે ભગા, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ મોગલાની દેવી, એ જણદાની દેવી, મારી સંધણ લાવો, મારી સંધણ લાવો, એ મારી સંધણ લાવો, એ મારી ભગર લાવો. મોગલાની દેવી, એ અણદાની દેવી, મૈયારણ ભૈના, મૈયારણ ભૈના. દૂધ પાવા હાલી, દૂધડા પાવા હાલી, એ દૂધ પાવા હાલી, એ દૂધ પાવા હાલી. એ સાયલાનો રાજા, એ સાયલાનો રાજા. આવે મેલડી આવે, આવે મારી.
દેવ, એવું ભાગતી જાવ છું ભલામણ આય.
મામા.
જગત એવું કહે છે કે એ બધું ખેલ છે, તો હવે ખેલ છે.
મામા.
હે દેવ, જગતના કળોયના મેળા ભાંગીને બેહી ગઈ છું હોય મેલડી છું હોય.
હા મળી, હા મળી, હા.
એવા 500 દાખલા ન નીકળે કે ડોક્ટર એમ કહેતો તો કે નહીં થાય, અશક્ય છે.
હા મળી,
દેવ, સારના ટકોરે અહીં બેસી જવાનું, 500 દાખલા ન નીકળે તે ધૂણવાનું આપણે બંધ કરી દેવું હોય.
હા મળી.
હે દેવ, એવું ભાગતી જાઉં છું કે આજથી ભલામણા બરોબર 6.25 મહિનાનો ટેમ બને અને દેવ આ નથી ધાર્યું, નથી વિચાર્યું, એવું જો આ વાણીમાં ભલામણ ઊભું ન કરું તો મને ગાંડીને ખોટ લાગે.
મામા. જય.
હું બોલી કહીશ, હું ફરી નથી હો, જગત બોલીને ફરી જાય.
હા મળી, હા મળી,
હે દેવ, એવું જાહેર બોલું છું ભલામણ કે કોઈ નોંધારી દીકરી હોય, કોઈ કળણ જગતની મારી પાસે સંતાન થતા ન હોય ને કોરોના પાદરમાં વિયો હોય.
હા મળી. જય.
હે દેવ, જગતનું ડોક્ટર, જગતનું વિજ્ઞાન, જગતના મશીન એમ કે કઈ નહીં બને.
હા મળી.
બે બે અડાણા નો આપો ગજરું બંધાણી મટી જાવ.
જય હો.
હે ભલા મણા, નિશાન વાળા આવે, ટાઈમ ઉપર આવે, હું આપું ઈ ટાઈમે આવે તો જ મારા, નકર કોક ડાકુ થાય. દેવ, એવું ભાગથી ગાઉં છું કે હજી તો શરૂઆત જ છે હો,
જય હો.
પૂરતી તો શરૂઆત નહીં થઈ. દેવ, જેમ વ્યવસ્થા રાખી હોય રાખે ભલામણ. જો આ હાથે ઉકેલવા દઉં તો મને ગાંડે ખોટ લાગે, ઘટવા દઉં તોય મને માલવાનું.
જય હો.
દેવ, મારા સેવકોને એવું ભાગતી જાઉં છું કે મારા કેડે ધોઈ આવજો. જો એકદમ જગતમાં રાજા કરી ન રખડાવું તો માળ વળે નહીં હો.
જય હો. જય હો.
અરે દેવ, રવિવારના ટાપા કર્યા છે.
હા મળી.
દેવ, કોઈ સેવા કરી છે, પગ તોડ્યા છે, ઉજાગરા કર્યા હોય ભલામણા.
મામા. હા મળી.
દેવ, જો વજન 12 મહિના ખમી જાય ભલામણા, ઈનો મારો તાર પાકે એકદમ પારખું લેવા આવું
જય હો. હા મળી.
ઈનો મારો ટેમ પાકે દેવ. અને ભલામણા જગતની જગત રળાય એટલે દહક આવે.
હા મળી.
દેવ, બે ટકા રળાવું નહીં તો 20 નો લાવું મને ગાંડે ખોટ.
જય હો.
મારી મેલડી આવજે.
જય હો.
મારો વાગતો વાજો આયો રે ઓ મારી મેલડી માં.
એ મારી જીવન એકદમ ગોટાળામાં ઈ દરબારમાં મૂકી દે સાત ફેરવે.
મારો મહાનો હાવજ આયો રે ઓ મારી મેલડી માં. મારે બોલતો વેળા મારે બોલતો.